જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ સવાર સવારમાં ઝાકર જેવું આવી ગયું, ઠાર કહેવાય કે ઝાકર, ઝાકર વધારે છે, ઠાર તો ઓછો. આજ તો ઝાકર જેવું આવી ગયું સારું માયલું. ભાઈ પાણી ચાલુ કરી દીધું બધાય ખેતરોની, લગભગ બે ત્રણ દિવસમાં બધું પીએ જાય. આને ભાઈ જવાનું છે સરવા, હજી બપોર સુધી જાય ભાઈ, તડકો બહુ ને બપોર પછી ના જાય. ઠારનો ભાઈ આમ ઝાકરની હવે તો ભાઈ થોડોક ઉડવા મીનો વાંધો નથી, બાકી સારે એવી ઝાકર આવી ગઈ હતી ઘણી એવી. માઇન્ડ બી ભાઈ આપણે અહીંયા પાવાનું બાકી છે, બાકી બધા ચાલુ જ છે મોટરું. અહીંયા બાકી છે એને કારણ કે ભાઈ અહીંયા હજી પાણીની કંઈ જરૂર નથી, જમીન જાડી રહી આપણી એટલે અહીંયા. બાકી ભેહું અહીંયા ભાઈ વીંયાઈ ગઈ ઓલી ને એક અહીં સામે બાંધી અને બે વાં એ છે અત્યારે. બાકી તો બધા પછી વાર છે હજી ત્રણ છે તે મહિના દીમાં લગભગ ત્રણ અહીંયા હે. આપણે ભાઈ જવાનું છે પાણી બાણી ચાલુ કરવા, મોટરું ચાલુ કરવા. એક ખેતરમાં ભાઈ ત્રણ મોટરું હાલે એ રીતનો કંઈક જુગાડ ગોઠવો છે, આપણે ટ્રાય કરીશું આગળ વિડીયોમાં બન્યા રહેજો એટલે બતાવીશું. અને ભાઈ ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો ભાઈ બન્યા રહેજો કન્ટિન્યુ. પછી ભાઈ આપણે જ્યાં વાડી પાણીવાળું જવાનું છે ને ત્યાં જઈને પછી મળીએ આપણે. ડુસાનો સ્ટોક એ ભાઈ ઘણો બધો ઉપયોગ છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આવી તો ગયા ભાઈ પાણી વારવા સવારના આઠ વાગ્યામાં, વાગવા આવ્યા નવ, પણ હજી લાઇટ બાઇટ આવી નહીં. લાઇટ ભાઈ બહુ હેરાન કરી જાય. બાકી પાવાનું ભાઈ ચાલુ છે, એક મોટર આમાં હાલે અહીંયા અને બે મોટર અહીંયા હાલે છે. એ ભાઈ તમને ચાલુ થાય લાઇટ આવીએ તો અહીં બતાવી. બે મોટરું આમાં હાલે, એક ઉમાં હાલે, ત્રણ મોટરું હાલે ભાઈ એટલામાં, પણ લાઇટ હોય તો હાલે. અને આ છે ભાઈ આપણી કલોંજીની ભૂકી ગયા વરની, એ ખાતર ભેગી મિક્સ કરવાની છે. બાકી ટ્રેક્ટર લઈ આવ્યા, ખડ બળ વાઢવાનું કામ ચાલુ છે. ત્યાં બપોરે ખડ વયું જાય, હેઠા વાઢવાનું. હેઠામાં ભાઈ ઘણું એવું ખડ થઈ ગયું. આપણે વાર એક જ વાર દવા મારી, બીજી વાર મારી નહોતી, નકર તો વાંધો ના આવે.
લાઇટ હજી આવી નથી. સવારના આઠ વાગ્યાના આપણે આવી ગયા, વાગવા આવ્યા નવ, તો હજી લાઇટ ના આવી. ને ભાઈ વાતાવરણ ભાઈ કાયમ ગરમીવાળું ઉકળાટવાળું થઈ ગયું અટાણે તો કાયમ. કાલે ભાઈ એમ થતું ને વરસાદ થોડો ઘણો આવી જાય, પણ આવ્યો નહીં. આજ શું થાય જોઈએ છે. સામેની સામેના ખેતર છે ને ત્યાં લાઇટ છે, કેમ કે એ અલગ છે આખું લાઇટનું, આ બાજુ નથી. હવે જોઈએ છે કંઈક આવે. બાકી ટ્રેક્ટર આપણું લઈ આવ્યા છે, છાંયા બેસવા થાય. ભાઈ ખેતી કરવાની આ મજા છે, બેઠા હોય હેઠે ટ્રેક્ટર માથે અથવા તો ઝાડવે કે મોજે મોજ. તો ભાઈ લાઇટ આવે પછી કન્ટિન્યુ મળી, પછી બતાવી મોટરું હાલે કેટલી. બપોરે ભાઈ માંડ માંડ લાઇટ આવી, એક અહીંયા હાલે ને એક વાં આગળ હાલે. ને વરસાદે ભાઈ વાતાવરણ તો થયું છે, એટલે આવતો નથી ભાઈ વરસાદ. ને એક ભાઈ મોટર આપણે અહીંયા હાલે ને બીજી વાં હાલે. વાંથી આપણે જઈએ આમ એ નાકું જોતા જઈ, પછી આ નાકું જોતા આવે. બે નાકા ભાઈ દોઢ દોઢ કલાક જેવું થાય, દોઢ કલાક નાકું ભરાઈ જાય. ને ભાઈ આપણે કાલે છે ને વાંથી લીધું હતું. કાલ સાંજે ભાઈ છે ને વીસ વીઘામાંથી સત્તર અઢાર વીઘા પી ગયા, ત્રણ ચાર વીઘા જેવું રહે કાલે સાંજ પૂરું થાય ને એટલે એટલે એવું કામકાજ ચાલુ છે ભાઈ અત્યારે. પેઢા ભાઈ થઈ ગયા છે જોરદાર મોટા મોટા અમેરવી. વરસાદે ભાઈ આવતો નથી, રોગા આવા વાદળા થાય ને એવું થાય. ને આ ભાઈ થાંભલા ભાઈ શું કહે, આ આપણે નવ પાટલા પીએ, નવ પાટલામાં કાયદેસર નવે નવમાં સીધે સીધું જ પાણીમાં નીકળે, બધા હરખું જ પાણી જતું હોય. આ થોડુંક આપણે માંડવીમાં ખેતો થોડોક નહીં નીસો હોય એટલે અહીં રાખવું પડે, બાકી નકર હે ને કાયદેસર હોય જાય. એ ભાઈ બધું એકનું એક થાય, ધોરિયો કરો કે આ કટકા મૂકો, કટકાની જગ્યાએ થોડું ઘણું માંડવી ધોવાય દેખાય જાય અહીંયા રે. આ રીતની થોડી ઘણી ત્રાહી માંગી થાય એટલે દેખાવાની જ છે, અહીંયા દેખાય વાં દેખાય, બાકી ભાઈ બધું હરખું જ છે, એમાં કંઈ લાંબો ફેર ના પડે. અને ધોરિયો કરી તો ભાઈ આપણે અહીંયા એક હારે ઉપાડવી પડે આ, બાકી કંઈ ના હોય એમાં, એટલે બે હરખું જ થાય. હવે ભાઈ અહીંયા નાકું ફેરવી લઈ, પછી વાં ફેરવી, પછી તમને મળી. ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આવી કંઈક છે માંડવી બધા ભાઈ થોડી ઘણી દેખાય, જ્યાં જ્યાં કટકાનું પાણી નીકળતું હોય ને, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
લાઈટે ભાઈ માંડ માંડ આવે કંઈક કંઈક અને મેં નથી આવતો.
આમ વરહે જો ગોપનાથમાં એટલે હે ને પાણી વારવું તો વારવું કેમ, લાઇટ હેરાન કરી જાય ને વરસાદ તો ભાઈ આવતો જ નથી. લાઇટના ભાઈ બહુ લોસા થઈ ગયા. બાકી પાવામાં ભાઈ એને વાંધો નથી, કલાક હવા કલાક એ નાકું ભરાય તો કલાક હવા કલાક લાઇટ રહે નહીં. માંડ જ્યાં અડધે પલે જાજે પલે નાકું પૂગ્યું ત્યાં વહી જાય, પાછું વળી કલાક જવા દે. એટલે ત્રણ કલાકમાં બે નાકા પીએ ખાલી. અને વરસાદ ભાઈ સારો એવો થોડો ઘણો આમ ક્યાંક પડતો હોય કે એવો હોય. હવે જોઈએ, આપણે તો લગભગ નક્કી નથી આજે આવવાનું કંઈ. કાલ આવે તો ભલે, કાલ તો આપણે ભાઈ આ પડોમાં જાજુ રહે નહીં. આવી કંઈક છે ચાલુ મોટર બી જાય ભાઈ, એકદમ લીલકાઈ જાય છે, વાંધો નથી. લાઇટિંગ વરસાદથી બે હેરાન કર્યા આપણે, કંઈ વાંધો નહીં. બીજું હું એ થાય ધીરે ધીરે જ્યાં પૂગી ત્યાં જેટલું પીએ, બીજું આમાં કંઈ ના હોય. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ભાઈ સારો મળી કમેન્ટ કરી દેજો. અહીંથી ભાઈ જો પાવાનું બાકી છે, વરસાદ ભાઈ આવી જાય તો સારું. તો ભાઈ મળીશું ભાઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.